હવામાન નિષ્ણાંત Ambalal પટેલની આગાહી છે, અડધો ડિસેમ્બર પત્યા છતાં પણ જોઈએ તેવી ઠંડી નથી. લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા. ધીરે ધીરે પશ્ચિમી વિક્ષેપો આવશે. એન્ટી સાયક્લોનના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. 21 ડિસેમ્બર સુધી વાદળો આવવાની શક્યતા છે.
ગત સાલ ઠંડી પડવામાં હતી ડિસેમ્બરની શરૂઆતમાં. હજુ ડિસેમ્બરના લગભગ અડધા દિવસ ગયા હોવા છતાં જોઈએ તેવી ઠંડી પડતી નથી. હમણાં લઘુત્તમ તાપમાનમાં થોડોક વધારો થવાની શક્યતા રહેશે, પરંતુ લગભગ હવે ધીરે ધીરે પશ્ચિમ વિક્ષોભ આવશે. હમણાં જે પશ્ચિમ વિક્ષોભ આવેલ છે તે ગુજરાતમાં વાદળવાળું કે માવઠું કંઈક અંશે છાંટા પડે તેવું શક્યતા હતી, પરંતુ એક એન્ટી સાયક્લોન લગભગ પશ્ચિમ દેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં નીચેના ભાગમાં થતાં તે પશ્ચિમ વિક્ષોભને ઉપરના ભાગમાં હડસેલી મૂકે છે, જેના કારણે ગુજરાતમાં વાદળો આવતા નથી. આમ છતાં એન્ટીસાયક્લોનના કારણે અરબ સાગરનો કંઈક ભેજના કારણે કંઈક હળવા વાદળો જણાશે.
તો 20, 21, 22 ડિસેમ્બરે હળવા પશ્ચિમી વિક્ષેપની શક્યતા. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની સંભાવના છે. 22 ડિસેમ્બર બાદ આકરી ઠંડીની શરૂઆત થશે. 27 ડિસેમ્બર બાદ ઠંડી જોર પકડશે. જાન્યુઆરી માસ ઠંડો રહેવાની શક્યતા છે.
કે તારીખ 20/1/22માં એક હળવો મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને આ પશ્ચિમ વિક્ષોભ લગભગ દેશના ઘણા ભાગોમાં પ્રભાવી રહેવાની શક્યતા રહેશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને બરફવર્ષા થવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 22 બાદ આકરી ઠંડી જોર પકડશે. તારીખ 27 ડિસેમ્બર બાદ પણ આકરી ઠંડી જોર પકડશે. આ વખતે જાન્યુઆરી માસ ઠંડો રહેવાની શક્યતા રહેશે.
તો જાન્યુઆરીમાં 1થી 2 મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. ગુજરાતના હવામાનમાં પલટો આવવાની પણ શક્યતા. ફેબ્રુઆરીમાં પણ પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે. માર્ચ એપ્રિલમાં પણ વિક્ષેપોની શક્યતા છે. તો રાજ્યના વિવિધ ભાગમાં માવઠાની પણ શક્યતા. 22 ફેબ્રુઆરી બાદ ઠંડી ઓછી થશે.
જાન્યુઆરી માસમાં એક બે મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતા ગુજરાતના હવામાન પર પલટો આવી શકે છે. ત્યારબાદ ફેબ્રુઆરી માસમાં પણ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં પણ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. એટલે જાન્યુઆરી માસથી લઈને એપ્રિલ માસ સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે અને ભિન્ન ભિન્ન ભાગોમાં માવઠા થઈ શકવાની શક્યતા રહેશે.